બગસરામાં સિવિલનું કામ 2 મહિનાથી ખોરંભે પડ્યું. બગસરામાં દોઢ વર્ષ પહેલા નવી સિવિલ હોસ્પિટલ બનવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવતા દર્દીઓને નવી સુવિધા મળશે તેવી આશાએ હાશકારો થયો હતો, પરંતુ આ હોસ્પિટલનું કામ પહેલેથી જ વિવાદ સાથે શરૂ થયું હતું. જ્યારે આ કામ લોટ પાણીને લાકડા જેવું થયું હતું અને ગુણવત્તુ મટીરીયલ પણ વાપરવામાં આવ્યું હતું. જ્યારે આ કામ કરવા રવિ કન્સ્ટ્રક્શન કંપની અમદાવાદને આપવામાં આવ્યું હતું. જ્યારે આ કામ 23/1/2023ના રોજ શરૂ કરવામાં આવ્યું હતું અને આ કામને પૂરું કરવા 22/1/2024 સુધીની સમય મર્યાદા હતી, પરંતુ આ સમય મર્યાદામાં આ કામ પૂરું ના થતાં જે વધારીને 22/5/2024 કરવા આવી છતાં હજુ સુધી આ કામ પૂરું કરવામાં આવ્યું નથી અને છેલ્લા 2 માસથી આ હોસ્પિટલનું કામગીરી સદંતર બંધ હોવાથી નવી હોસ્પિટલ દર્દીઓ માટે ક્યારે ખુલશે તેવો સવાલ ઉઠી રહ્યા છે. બગસરામાં નવી સિવિલ હોસ્પિટલ રૂપિયા કરોડોના ખર્ચે બનનાર હોવાથી દોઢ વર્ષ પહેલા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે રાજકીય ફોટો સેશન કરાવ્યું હતું, પરંતુ આ કામ કેવું થાય છે, કેવી મટીરીયલ વપરાય છે તેની કોઈ પણ પ્રકારની ભાળ લીધી ના હતી. જો કે હાલમાં આ હોસ્પિટલનું કામ પૂર્ણતાના આરે છે, ત્યારે છેલ્લા 2 માસથી કામ બંધ છે. રાજકીય નેતાઓ કે સામાજિક સંસ્થાઓના આગેવાનો આ બાબતે ઉહુકાર ફરતા ધારાસભ્ય જેવી કાકડિયા આ બાબતે ફોન ઉપાડતા ન હોવાની પણ ફરિયાદ ઉઠવા પામી છે. હંગામી સિવિલ હોસ્પિટલમાં પૂરતા બેડ નથી, જેથી દર્દીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આમ છતાં કોઈ નેતાઓને દર્દીઓની મુશ્કેલી દેખાતી નથી. જાણવા મળતી માહિતી મુજબ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીનું કામ તેમજ ફર્નિચરનું કામ બાકી છે. હોસ્પિટલની કામગીરી પણ અનેકવાર ફરિયાદો ઉઠવા પામી હતી, પરંતુ આ બાબતે કોઈ તપાસ કરવામાં આવી નહોતી અને સબ સલામત જણાવી હોસ્પિટલનું કામ પૂરું કરવામાં આવ્યું છે. હાલ ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગચાળાએ શહેરમાં માથું ઉચક્યું છે, ત્યારે હોસ્પિટલની કામગીરી ગોકળગાય ગતિ ચાલતી હોવાથી દર્દીઓમાં આક્રોશ ફેલાયો છે અને જલ્દીથી આ કામગીરી પૂર્ણ આવે તેવી લોકોમાં માંગ પણ ઉઠી છે. અને ફક્ત ફોટો સેશન કરાવવા આવેલ નેતાઓ અને સામાજિક સંસ્થાઓ આ કામમાં રસ લઈ કામગીરી પૂર્ણ કરવામાં આવે અને જો આ કંપની દ્વારા ટૂંક સમયમાં કામગીરી પૂર્ણ ના કરવામાં આવે તો તેના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં માંગ સાથે આક્રોશ મળેલ હતો. રિપોર્ટર સમીર Virani, બગસરા.